નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. નવા વર્ષની બધા મિત્રોને શુભકામનાઓ. તો આપણે ચાલો આજે જોઈએ તારીખ 22/10/2025 બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો વિક્રમ સંવત 2082, કારતક માસ, શુક્લ પક્ષ. હવે આપણે સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 36 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 10 મિનિટ સુધી. પ્રથમ તિથિ જોઈએ તો તિથિ છે પડવો એટલે કે એકમ 20 કલાક 16 મિનિટ સુધી એકમ, ત્યાર પછી બીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે સ્વાતિ નક્ષત્ર 25 કલાક 51 મિનિટ સુધી સ્વાતિ, ત્યાર પછી વિશાખા. યોગ જોઈએ તો યોગ છે પ્રીતિ યોગ 28 કલાક 6 મિનિટ સુધી, ત્યાર પછી આયુષ્માન યોગ. કરણ જોઈએ તો કરણ છે કિસ્તુજ્ઞ કરણ 7 કલાક 4 મિનિટ સુધી, ત્યાર પછી બવ કરણ 20 કલાક 16 મિનિટ સુધી, ત્યાર પછી બાલવ કરણ. તો તહેવારમાં જોઈએ તો તહેવારમાં કારતક માસ પ્રારંભ, ગુડી પડવો, અન્નકૂટ, ગોવર્ધન પૂજા. તો આજે હવે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે તુલા રાશિ ર ત. તો હવે આપણે બારે બાર રાશિનું ગોચર ફળ જોઈએ, જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે બારે રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ એક. મેષ રાશિ આજે તમને નવા વર્ષની શરૂઆત ઉત્સાહ અને ઉર્જા સાથે થઈ શકે છે. આજે તમને બુદ્ધિ અને ચાતુર્યથી તમારા કામમાં તમે સફળતાઓ મેળવી શકો છો. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે આજે તમને આર્થિક બાબતોમાં લાભ થઈ શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો સારો એવો સમય પસાર થઈ શકે છે. આજે તમને તમારા કાર્યોમાં પણ સ્થિરતા જળવાઈ રહી શકે છે. આ તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ તો મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિ જોઈએ કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમને સંચાર અને વેપાર જેવા કાર્યો સંબંધિત નિર્ણય માટે આ ઉત્તમ અને ખાસ એવો દિવસ છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો છે. કર્ક રાશિ જોઈએ તો કર્ક રાશિમાં ડહ, કે કર્ક રાશિવાળા માટે આજે તમને નવા નવા ખર્ચો આવી શકે છે. આજે તમને નવા ખર્ચા પર નિયંત્રણ રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને તમારા મનને શાંત રાખીને પણ કોઈ પણ કાર્ય કરવાથી કેન્દ્રિત થશે અને તે કેન્દ્રિત કરવામાં આવેલા કાર્યો ઉપર તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક, સિંહ રાશિવાળા માટે આજે તમને સામાજિક પ્રતિષ્ઠા તમારી ઘણી એવી વધી શકે છે. આજે તમને મિત્રો અને વડીલો પ્રત્યે પણ ઘણો એવો સહયોગ મળી શકે છે. આજે તમને આર્થિક લાભ જેવા કે આર્થિક લાભ ઘણા એવા લાભો થવાની પણ તમને સંભાવના ઘણી છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ, કન્યા રાશિવાળા માટે આજે તમને વ્યવસાય અને નોકરીમાં ઘણી એવી પ્રગતિના યોગ થઈ શકે છે. આજે તમને બુદ્ધિ અને મહેનતથી તમારું લક્ષ્ય પ્રાપ્ત કરશો તો ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્યને પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. તો આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રતક, તુલા રાશિવાળા માટે આજે તમને તમારા ભાગ્યનો પૂરો સાથ તમને મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક યાત્રાનો પણ ઘણો યોગ બની શકે છે. આજે તમને સંબંધોમાં પણ મધુરતા જાળવવી જરૂરી રહી શકે છે. તો આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નયક, વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને સ્વાસ્થ્ય પ્રત્યે તમારે સજાગ ઘણું રહેવું જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ વાહન ચલાવવામાં પણ સાવધાની તમારે રાખવી જરૂરી રહેશે. આજે તમને કોઈ પણ અચાનક લાભ ઘણો એવો મળી શકે છે. તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ટ, ધન રાશિવાળા માટે આજે તમારા જીવનસાથીના સંબંધોમાં પણ મધુરતા રહી શકે છે. આજે તમને કોઈ પણ ભાગીદારીના કાર્ય કરવામાં પણ તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમને તમારા વેપાર વૃદ્ધિના કાર્યોમાં પણ ઘણો એવો યોગ, સારો લાભ થઈ શકે છે. આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણી એવી રંગ લાવી શકે છે કે જેથી તમને મહેનતનું ફળ મળી શકે છે. આજે તમારા શત્રુઓ પણ તમારાથી પરાજિત થશે. આજે તમને કોઈ પણ કરજ સંબંધિત બાબતોમાં પણ તમને રાહત ઘણી એવી મળી શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ દિવસ છે. આજે તમને તમારા પ્રેમ સંબંધોમાં પણ તમારી ખુશી ઘણી એવી જળવાઈ રહી શકે છે. આજે તમને સર્જનાત્મક કાર્યમાં પણ સફળતાઓ ઘણી એવી મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે આજે તમને પારિવારિક જીવનમાં ઘણી એવી સુખ શાંતિ રહી શકે છે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમને ઘણી એવી પ્રગતિ થઈ શકે છે અને જેથી કરીને તમને ઘણો એવો લાભ પણ મળી શકે છે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો હા, ખાસ નોંધ કે આ ગોચર ફળ રાશિફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો જરૂરી રહેશે. તો તારીખ 22/10/2025 બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.